બનાસકાંઠા એક એવી જમીન જ્યાં ધૂળમાં પણ ઇતિહાસ લખાયેલો છે, જ્યાં લોકો હસે પણ દિલથી અને લડે પણ દિલથી. અહીંથી શરૂ થાય છે એક એવી કહાની, ત્રણ બંકાની, ત્રણ દિશાની, પણ એક જ દિલની. ફુમતાજી, જેણે હાસ્યને હથિયાર બનાવ્યું. વાઘુજી, જેણે સચ્ચાઈને શસ્ત્ર માન્યું. અને હરિભા, જેણે અહંકારને રાજગાદી બનાવી. જ્યારે આ ત્રણ રસ્તા મળે છે ત્યારે હાસ્યમાં આગ લાગે છે અને મિત્રતા બને છે યુદ્ધનો મેદાન. ધૂળ ઉડે છે, ટકરાવ શરૂ થાય છે, પણ અંતે માત્ર દિલ જીતે છે. આ છે વાર્તા એ બંકાની, જે બનાવે છે બનાસકાંઠાનો ગૌરવ, જ્યાં જંગ પણ જોમે છે અને રંગ પણ. બનાસકાંઠાનો બંકો જલ્દી જ આવી રહ્યું છે.
બનાસકાંઠાનો બંકો.